ચાલો મેડમ, શું ચાલે છે રસોડામાં?
શિયાળાની સ્પેશિયલ આઈટમ બોલો જી, શું બનાવતી હઈશ?
શિયાળામાં તો સ્પેશિયલ હું અડદિયા જ હોય, બીજું શું હોય?
યસ, અડદિયા બનાવવા.
ચાલો બનાવી નાખો તો આજે.
500 ગ્રામના બનાવવા છે. 500 ગ્રામ લોટના, 500 ગ્રામ અડદનો લોટ, 500 ગ્રામ ખાંડ ને 500 ગ્રામ ઘી. આપણે જે બસ આપણે મોહનથાળમાં નહોતો બનાવ્યો એ સિસ્ટમથી અડદિયા બને.
બધું બધું ત્રણેય 500 500 જ લેવાનું એમ ને? હમ. હા, જન્માષ્ટમી ઉપર આપણે સ્પેશિયલ મોહનથાળ હતો ને, બસ એના જેવું જ એમ ને?
હા, બસ એ આ બસ શિયાળાનો સ્પેશિયલ.
વાહ, તો થઈ જાય. બીજું હું, આજે રવિવાર છે. કર્યું આ.
આ ઘી ને દૂધ, થોડુંક ઘી થોડુંક દૂધનું મોણ આપવાનું છે ને આપણે. મોણ ધાબો આપવાનો, ધાબો ગરમ કરીને ધાબો આપી દેવાનો ને પછી
આમાંય ધાબો આપવાનો હોય? હમ. આમ તો મોહનથાળ ઝેરની સિસ્ટમ જ હોય ને આમાં, બીજું તો કાંઈ.
બસ. આ મોહનથાળની સિસ્ટમ છે, પણ લોટ અલગ.
લોટ અલગ, ચણાનો લોટ હોય ને આમાં અડદનો લોટ.
અને આમાં કણી ગુંદ વાપરવાનો હોય. જો આ રીતે ગરમ થઈ જાય ને એટલે મોણ જ આપી દેવાનું, દૂધ અને ઘીનું.
હમ. હમ. હલાવી નાખવાનું,
હલાવી નાખવાનું, થોડું થોડું હલાવતું જવાનું એટલે એબ્ઝોર્બ કરતું જશે, મિક્સ થઈ જાય.
મિક્સ થઈ જાય.
મિક્સ થઈ જાય એટલે આપણે તો મિક્સરમાં પીસીને જ કરી નાખીએ છીએ ને, નહીંતર ચાળવાનું હોય. આ ના ચાળવું પડે એટલે મિક્સરમાં પીસી નાખવું.
મિક્સરમાં જ નાખીને થોડુંક કરી નાખો એટલે રેડી થઈ જાય એમ ને?
હા, એટલે સરસ થઈ જાય. હા, પછી સીધું ગુંદ કણી શેકી લોટ શેકવાનો. જો આ રીતે ચમચીથી હલાવો ને એટલે આપણા હાથે ના બગડે, હાથ ક્યાંય બગાડવાના જ નહીં. એ આ મારી સિસ્ટમ છે. શિયાળામાં પછી વારે વારે હાથ ધોવા પડે ને ઠંડી લાગે, એ કરતાં આ આઈડિયા વાપરજો તમે. જો આ રીતે મિક્સરમાં નાખી અને એક જ મિનિટ ક્રશ કરવાનું. જો આ રીતે મોણ અપાઈ ગયું, જો દેખાય છે ને, ચાળવાની કંઈ જરૂર જ નથી. પહેલાં થોડું ઘીથી ગુંદ તળી લેવાનો. જો આ રીતે એક પહેલાં કણી નાખી અને ચેક કરી લેવાનું કે આવી ગયું છે કે નથી આવ્યું. ગુંદ તળવા માટે આપણો ઘી તૈયાર છે એટલે થોડુંક નાખી દેવાનું.
જો આ રીતે ગુંદ તળી લીધો છે. હવે વધેલો ઘી છે ને એમાં આપણે લોટ ઉમેરી અને લોટ શેકી લેશું. ઓલો મોણ આપેલો લોટ હતો
એ બધો નાખી દીધો એમ.
સીધો જ ઘીમાં, ગરમ ઘી થયું ને તો નાખી દીધો. ધીમે ધીમે શેકવાનો,
શેકવામાં લોટ કાચો ના રહેવો જોઈએ, એ ખાસ આમાં જોવાનો ને, નકર પછી દાંતમાં ચોટે.
ખાસ ધ્યાન રાખવાનું. દાંતમાં તો ચોટે લોટ, તો ટેસ્ટ ઓછો આવે અને ગુંદે ચોટે. ગુંદે કાચો ના રહેવો જોઈએ ને આય કાચો ના રહેવો જોઈએ. અડદિયામાં એ એક ધ્યાન રાખવાનું.
એમને લોટ શેકાઈ ગયો છે એ ખબર કેમ પડે?
જો કલર અત્યારે આવો છે ને, એકદમ બ્રાઉન થઈ જશે
હમ હમ હમ
એટલે આઈડિયા આવી જાય. એ બતાવીશ તમને. અત્યારે જો આ લોટ આવો છે એટલે ખ્યાલ આવી ગયો.
હમ એટલે જ ને બે કમ્પેર કરીએ તો આઈડિયા આવે, નકર તો કેમ ખબર પડે કે લોટ શેકાઈ ગયો?
પહેલી વાર જે બનાવતા હોય એને આઈડિયા ના આવે. પહેલાં ફૂલ તાપે શેકવાનો, પછી થોડુંક ઉકળી જાય ને એટલે થોડોક ધીમો કરી નાખવાનો. ધીમા તાપે જેમ શેકો ને એમ સારો શેકાય. મોહનથાળમાં કેમ આપણે દૂધ નાખતા હતા એમ થોડું થોડું આમાં દૂધ, આમાં પણ દૂધ નાખતું જવાનું, થોડું થોડું, નીચે ના જવું જોઈએ એટલું નાખવાનું છે. નીચે નહીં પહોંચવાનું, નહીં તો નીચે ચોંટી જશે તરત જ.
એક એક બબે ચમચી દૂધ નાખતું જવાનું
ઉપર જ. હા, બસ એવું એક એક બબે ચમચી
કે નીચે બકડિયાને તળિયે ના અડવું જોઈએ, લોટ ઉપર જ રીએ એટલું દૂધ નાખો.
ચોટ. હા, જો આટલું દૂધ છે ને, આટલું દૂધ છે ને, અડધું દૂધ મેં મોણમાં આપ્યું ને અડધો હજી આમાં નાખતી જઈશ, શેકતી જઈશ ને નાખતી જઈશ, એટલે એક અડધો લીટર તો નાખી જ દેવાનું
એટલે અડધો લીટર જેવું દૂધ એડ કરતું જવાનું એમ ને.
થઈ જાય. એડ કરતું જવાનું. પહેલાં કરતાં જો, પહેલાં કરતાં જરાક કલર છે ને,
સહેજ બ્રાઉન થયો, હા થોડો બ્રાઉન થયો છે હજી.
હજી ઘણો બ્રાઉન કરવાનો. 25% શેકાણું છે.
જો આ લોટ શેકાઈ ગયો છે, બ્રાઉન કલરનો થઈ ગયો છે જો. અને આ સ્ટાર્ટ કર્યો હતો લોટ શેકવાનો, એ તમને જો ઉપર ફોટો દેખાડ્યો છે ત્યારે એ સ્ટાર્ટ કરેલાનો ફોટો છે, એનો કલર તમને કમ્પેર થશે. જો
ડિફરન્સ દેખાય છે. હા, થોડો આ થોડો બ્રાઉન થઈ ગયો છે અને ઓલો લાઇટ.
દેખાય છે ને ડિફરન્સ? થોડોક નહીં, જાજો દેખાય. જો
હમ
આવો આ રીતે શેકવાનો. જો તવીથાની બાજુમાં જો ચોંટી ગયો છે એ અલગ દેખાય છે ને.
હમ રેડી.
જો આ 500 ગ્રામ ખાંડ છે અને ડૂબે ને એ પ્રમાણે પાણી નાખવાનું. બસ હવે આટલી આ આપણા માટે ડૂબી જાય જોઈ.
ખાંડ આખી ડૂબી જવી જોઈએ. ઓકે. આની ચાસણી કેવી લેવાની હોય?
ખાંડની ચાસણી 2 તારીખ લેવાની, મોનથાળમાં લઈને આપણે એ જ.
હમ હમ
ને શિયાળો છે તો થોડીક ઓછી લ્યો ને તો ચાલે, જામી જાય.
જામી જાય એમ ને?
એટલે ચોમાસામાં જામવામાં કેવડાવે. જો આપણી ચાસણી આવી જ ગઈ છે. આ રીતે 2 આંગળીમાં લઈ અને આમ ચેક કરી લેવાની છે. તાર બની જશે. જો બને છે ને, બને છે જો.
વચ્ચે બે તાર દેખાય.
હા, અને બીજી રીતે આ ચાસણી નાખવાની, નીચે જામી જાય તરત જ.
પાણીમાં નાખવાથી નીચે ઓગળે નહીં.
હા, ઓગળે નહીં ને એટલે આવી ગઈ કહેવાય. હવે જો ગેસ બંધ કરી દઉં છું. જો આ રીતે ચાસણી આવી જાય પછી 5 મિનિટ ઠંડી થાય ને પછી આમાં સીધી રેડી જ દેવાની છે. પછી ચૂલામાં નથી રાખવાનું, ગેસ છે જ નહીં ચાલુ.
ગેસ વગર એમનેમ જ ખાલી હલાવી નાખવાનું.
હા, હલાવી નાખવાનું.
તો આ કેટલીક વાર હલાવવાનું?
બસ થોડીક જ મિક્સ થઈ જાય ત્યાં સુધી, પછી બહુ હલાવ હલાવ નહીં કરવાનું, અડદિયો ચીકણો થઈ જાય. બસ પૂરું. હવે આમાં જે ડ્રાયફ્રૂટ ને જાયફળને નાખવાની છે ને એ હવે પછી નાખવાના. જો હવે અડદિયામાં મસાલો નાખવામાં આ જાયફળનો ભૂકો છે અને ગુંદ છે ને એ પીસી નાખ્યો છે. અમારે આખો ગુંદ આવે ને એ ગમતો નથી, ને ડ્રાયફ્રૂટ છે એ બધુંનું કતરણ કરી લીધી છે, એ બધું મિક્સ કરી આમાં નાખી દેવાનું છે.
મિક્સ કરી દેવાનું સારી રીતે. જો હવે આ રીતે અડદિયો બની ગયો છે. અમે અડદિયા નથી બનાવતા, આ રીતે પાથરી અને ઉપર જ ગુંદ નાખી ને બનાવી છે. તમે અડદિયા બનાવવો હોય તો બનાવી શકો છો. જો આ અડદિયાની રેસીપી તમને ગમી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ચલો બાય, મળીએ આવતા વિડીયોમાં.